મારો ડબ જયંતીભાઈ પાચાભાઈ પૂર આ અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો અને જો રીબડા ગામનો અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુખમાં સાથ આપો અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું હવે એ આ બધો સત્તા વિષય છે બરોબર છે અને આમાં આ લોકો કઈ કમ માયા તો છે નહી એની પાસે પુષ્કળ પૈસો છે બરોબર છે કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે

એને સજા થવી જોઈએ અનુરુધ સિંહ અને રાજદીપને મારું મારું નામ મારું નામ જયંતીભાઈ પાંચાભાઈ કોણ શું થાય તમે કાકા અમિતના કાકા થાઉ સ્વિરાજ બોલ ઉપપ્રમુખ તાલુકા પંચાયત ગોંડલ ભૂતકાળમાં રેબડા ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા લોકોને જે ડરનો માહોલ હતો આ માહોલ અને એક જે ખેતીવાડી જમીન નો વેપારની વાતમાં જેટલા જેટલા હતા આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે આ જીવ ગુમાવના ગુમાવનાર અમિતભાઈ ખૂટ પ્રત્યે અમારા તાલુકા પંચાયતના સૌ સાથી સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો સરપંચો તાલુકાના અઢારે વર્ણના લોકો અત્યારે ઉપસ્થિત થયા છે તાલુકા પંચાયત ની તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો ઓગણસી ગ્રામ પંચાયતના સરપંચો આ સરપંચો ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સ ના માધ્યમથી સરકાર ને કરવા માંગી છીએ કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ અમિતભાઈ સુસાઈડ જેટલા લોકોના નામ લેખા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તો જ આ વિસ્તારને અને આ વિસ્તાર માટે ક્રાંતિકારી પગલું ભરીને લડત લડનાર એવા અમિતભાઈ ખૂટને ન્યાય મળશે એવી આ ભારતીય જનતા પાર્ટીના સરકાર સત્તા વચ્ચે આપ સૌને આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરીએ છીએ હું ગોવિંદ સકપરિયા જીવડા મારું આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું એ એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પૈકડા નથી એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી આનું અમે થોડા દિવસ બાદ તમને બધી વિગતો આપી દેવું ને એની ધરપકડ કરીશ ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના ઓલી છોકરીઓ પકડા એ બધું ગરબે પણ એને મુખ્ય કલાકાર પકડાના નથી અને જે આખી ટીમ છે એની પાછળ કામ કરે એ પકડે આ લાખો રૂપિયા આપતા આપે અહીંયા ક્લબો લાવે ક્લબોમાં માણસો મરી જાય અને સરકાર આ બધું જોવે છે અને જે જેલમાં હતો અને જેલમાંથી છૂટ્યા પછી પાંચ તો એની માટે એફઆઈઆર થઈ અને તોય પાછો એ છૂટ્યા પછી પાંચ એફઆઈઆર થાય છે અને આવા બધા કામ કરે છે તો મારે સરકારને અને રાષ્ટ્રપતિને વિનંતી છે કે આનું કંઈક જલ્દી એક્શન લઈએ આ છોકરા બધા હારે ગયા છે અને ન કરવાનું પગલું ભરે એની પહેલાં જો આનું એક્શન ન લે સરકાર તો પછી આપણે બધાને ભેગા મળી અને આની ઉપર જે કંઈ એક્શન લેવું પડે એ બધા લઈ અને છોકરાઓને આપણે કોઈ પણ સંજોગોમાં એને કોઈ નબળા વિચાર ન કરે નબળો ન કરે આપણે બધા ભેગા રહીને એને મદદ કરી એવી જ અપેક્ષા સરકારને ગુજરાત ગોર્મેન્ટ અને રાષ્ટ્રપતિ સુધી આવાજ પહોંચે એવો એવો મારો હૃદયનો ભાવ છે ઓમ શાંતિ હું ખાટ રાજપૂત સમાજ તરીકે આવું છું મોટા ઉંબાડામાં મારું નામ ભુપતભાઈ જશમથભાઈ ડાબી છે મોટા ઉંબાડામાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમારા સમાજમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અમારા સમાજને સોળે સોળ જ્ઞાતિઓ હૃદયને સપીને ગોંડલમાં કામ કરી છે અને હૃદયને એવું કહેવાનું થાય છે કે અમિતભાઈને ન્યાય મળે એવી અમારા હાંધાઈ માંગ છે હું યોગેશ કેળા માર્કેટ યાર્ડ એપીએમસી માં વેપારી એસોસિએશન પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂટ કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના અઢારે વરણના લોકો તમામ ગામના સરપંચો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય અને આ એક હની ટ્રેપનો વિષય કોનામાં આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે એના નામ કાયદેસર ઉજાગર કરી મિસ્ટર એક્સ વાય ઝેડ એવું કાંઈ નહીં પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે આપણી ગુજરાત સરકાર ઉપર ગુજરાત સરકારની ન્યાય પ્રણાલી ઉપર અત્યારે તો હજી અમને ભરોસો છે પણ જો આગળ જતા કઈ વધારે સમયમાં વધારે સમય ખેંચાશે અને કાંઈ પગલા લેવામાં નહીં આવે તો ગોંડલ તાલુકાના તમામ સમાજના લોકો આગેવાનો સાથે મળી અને યોગ્ય કરીને આગળ પગલાં જરૂર ભરશે મારું નામ હરિચંદ્રસિંહ ઝાલા હું હાલ તાલુકા પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું રીબડા ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખૂટની આત્મહત્યાનો બનાવ બન્યો જે માં અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા તેમજ ગુજરાત પોલીસ વડા ને અમારી માંગ છે કે આ કેસની અંદર સીટની રચના થાય અને સીટની રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂટના પરિવારને ન્યાય મળે તેમજ સૌ ગોંડલના અઢાર વરણના લોકો અમિતભાઈ ખૂટના પરિવારની સાથે છીએ આભાર મારું નામ લાલજીભાઈ તળાવિયા હું ગોંડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું આજે રીબડામાં મીડિયાના માધ્યમથી ગઈ પાંચ તારીખે અમિતભાઈએ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સોસાયટીમાં નામ હતા એ પકડથી બહાર છે જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર એમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ રીગડાની અંદર કોકનો કાંઈક નો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે અમારા અમિતભાઈ આ ગઈ બાવીસ ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફથી મતદાન નહોતું થયું અને જયારે ભારતીય જનતા તરફથી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈ ને જે ફસાવવામાં આવ્યા એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈ નો કાંટો નીકળી જાય તો રેબડા પાછી આઝાદી મળી જાય એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા અને હની કેસમાં જો અનિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી જેમને સુસાઇટમાં નામ લેખાતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તરવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ અમારા સંગઠનની ટીમ અમારા તાલુકા પંચાયતની ટીમ આ બધી ટીમ ભેગી થઈ અને આજે રેબડા મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે મારું નામ જાડેજા ઇન્દ્રજીતસિંહ અરૂડી આ પ્રેસ કોન્ફરન્સ હવે અમિતભાઈ ખૂટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી સિંહ જાડેજા રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્લું છે રવિ મકરાણી હજી સુધી કોઈ પકડાણા નથી આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી આના માટે રચના થાય વીસ થી પચીસ ટીમો આના માટે કામ કરે જયારે પોપરભાઈ ત્યારે પણ વીસ પચીસ ટીમ ની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માગ છે અને અમિતભાઈ ને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચીંધિયા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ મારું નામ રમેશભાઈ શામજીભાઈ કાકડીયા નવા ગામ નવા ગામના સરપંચ આજે ગામ મુકામે અમે બધા જ સરપંચો તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેરા થયા છે બીજું આરીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા એમના ગેરકાયદેસર કામ એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ બાપા સીતારામ હોટલ આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે આ કાયદેસર કરી અને અમે સરકાર એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ અહીંયા જે કઈ લુખા તત્વોને જે પેશકદમી છે જે મિલકતો છે એને વહેલામાં વહેલી ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીબડા ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય આપે એવી અપેક્ષા